પત્ની પીડિત પુરુષોનું વિરોધ પ્રદર્શન. તાજેતરમાં બેંગ્લોરના એન્જિનિયર અતુલ સુભાષે પત્નીએ કરેલા કોર્ટ કેસથી કંટાળીને આત્મહત્યા કરી લીધી હતી. આ મામલે પત્ની પીડિત પતિઓએ સુરતમાં પ્રદર્શન કર્યું. દેખાવકારોએ તેમના હાથમાં પ્લેકાર્ડ લઈને કાયદા હેઠળ મહિલાઓના અધિકારોના દુરુપયોગનો મુદ્દો ઉઠાવ્યો હતો અને પુરુષ આયોગની રચના કરવાની પણ માંગ કરી હતી. સુરત શહેરના અઠવા લાઇન સર્કલ ખાતે પત્ની પીડિત પુરુષ દ્વારા પ્રદર્શન યોજવામાં આવ્યું. વિરોધ કરી રહેલા પત્ની પીડિત પતિઓમાં કેટલાકે પ્લેકાર્ડમાં મેન રાઇટ્સ અને હ્યુમન રાઇટ્સ લખ્યું હતું, જ્યારે અન્ય લોકોએ બે હજાર ચૌદથી બે હજાર બાવીસ સુધીના પુરુષોના આત્મહત્યાના કેસોના આંકડા લખ્યા હતા. આંદોલનકારીઓએ જણાવ્યું હતું કે ખોટા કેસો દ્વારા અત્યાચાર ગુજારાયેલા પુરુષોને ન્યાય આપવા માટે સરકારે નક્કર પગલાં લેવા જોઈએ. મર્દને પણ દર્દ થાય અને એ જીવ લઈ લે એવું હોય છે. મર્દ એટીએમ નથી. સાથે જ અતુલ સુભાષને ન્યાય મળે તેવી માંગ કરી. ઊંઝા યાર્ડમાં વીસ કિલો વરિયાળીના બેતાલીસ હજાર બોલાતા ખેડૂતો માલામાલ થયા. જીરુ બાદ વરિયાળીએ વટ પાડ્યો છે. મહેસાણા જિલ્લાના ઊંઝા માર્કેટયાર્ડમાં વરિયાળીના અધધા ભાવ બોલાયા. નવી વરિયાળીના મુહૂર્તમાં વીસ કિલોના બેતાલીસ હજાર ભાવ બોલાયા. ઊંઝા માર્કેટયાર્ડમાં નવી વરિયાળીની આવક થઈ છે. નવી વરિયાળીની શરૂઆત થતાં વેપારીઓએ ઊંચી બોલી લગાવી હતી. ઊંઝા માર્કેટયાર્ડમાં મધ્યપ્રદેશથી પણ ખેડૂત પોતાની વરિયાળી લઈને આવ્યો હતો. નવી સિઝનની વરિયાળીની શરૂઆત થતાં મુહૂર્તમાં ઊંચો ભાવ બોલાયો. વરિયાળીનો સામાન્ય ભાવ વીસ કિલોનો ચાર હજાર આસપાસ છે, જ્યારે આજે મુહૂર્તમાં વીસ કિલોનો બેતાલીસ હજાર ભાવ બોલાયો હતો. વરિયાળીના ઊંચા ભાવ મળતા ખેડૂતોની ખુશીઓનો કોઈ પાર નથી હતો. ધીમે ધીમે વરિયાળીની આવક શરૂ થઈ છે. જેમ જેમ આવક વધશે તેમ તેમ વરિયાળીના ભાવ ઘટશે. હાલ તો વરિયાળીના કારણે ખેડૂતોના જીવનમાં હરિયાળી આવી ગઈ છે. અંબાજીમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કરી ફટકાબાજી. કંઈક આ રીતે રાજકારણના ખેલાડી ક્રિકેટના મેદાનમાં ઉતર્યા. બનાસકાંઠાની રાજકારણની પીચ પર સ્પીચથી છગ્ગા ચોગ્ગા ફટકારતા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર આજે ક્રિકેટના ગ્રાઉન્ડમાં બેટ સાથે ઉતર્યા હતા. અહીં પણ ગેનીબેને ગુગલી બોલો પર બાઉન્ડ્રી ફટકારી હતી અને વિરોધીઓને પોતાની શક્તિનો પરચો દેખાડ્યો. પ્રસંગ હતો અમદાવાદ મૂળના ક્રિકેટ ટુર્નામેન્ટનો. અંબાજીમાં યોજાઈ રહેલા અંબા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટમાં છેલ્લા દિવસે ગેનીબેન પણ હાજર રહ્યા. કોંગી સાંસદ જીએમડીસી ક્રિકેટ મેદાન ખાતે પહોંચ્યા હતા, જ્યાં ગેનીબેને ક્રિકેટ મેદાનમાં મેચની બેટિંગ કરીને ફાઇનલ મેચ શરૂ કરાવી. અમદાવાદ મૂળના ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજક સાથે પણ મુલાકાત કરી. આ સમયે તેમણે ક્રિકેટ મેચ માટે રાજ્યમાં રમતના મેદાનની અછત અને વ્યાયામ શિક્ષકોનો અભાવ હોવાનું જણાવ્યું. આ પહેલા બનાસકાંઠાના યાત્રાધામ અંબાજીમાં કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે માતાજીના દર્શન કર્યા. ગેનીબેને કુમકુમ તિલક સાથે માથે પાવડી મુકાવી. તો આપને જણાવી દઈએ કે ક્રિકેટ આયોજકોએ આગામી આઠ માર્ચે અંબાજીમાં એક હજાર વૃક્ષ વાવવાનો પણ સંકલ્પ જાહેર કર્યો છે. સુરેન્દ્રનગરમાં જિલ્લા પંચાયતની સભા બની મજાક, ગણતરીની મિનિટોમાં પૂરી. લોકોની સમસ્યા સાંભળ્યા વગર જ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભા મિનિટોમાં પૂર્ણ થઈ ગઈ. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભા નાટ્યાત્મક રીતે ગણતરીની મિનિટોમાં પૂરી કરવામાં આવતા રોષ ફેલાયો. ત્રણ મહિનાના બદલે પાંચ માસ બાદ મળેલી સામાન્ય સભામાં કોઈ જ પ્રશ્નોત્તરી ન કરવામાં આવતા અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું. બપોરે એક કલાકે શરૂ થયેલી સામાન્ય સભા માત્ર પાંચ મિનિટમાં પૂરી કરી દેવામાં આવી. જિલ્લા પંચાયતના પ્રમુખ હરિકૃષ્ણભાઈ પટેલે પણ સામાન્ય સભા વિશે મીડિયા સમક્ષ કંઈ કહેવાનો ઇનકાર કરી ચાલતી પકડી. જિલ્લા પંચાયતના અનેક કામોમાં ગેરરીતિ અંગે ભાજપના જ સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી હોવાથી સામાન્ય સભામાં ચર્ચા કર્યા વગર જ પૂરી કરી દેવામાં આવી હોવાની ચર્ચા છે. વાર્ષિક ભાવના કામો, સીઆરએસના કામો, પ્રાથમિક શાળામાં ઓરડાની ઘટ સહિતના પ્રશ્નોના જવાબ ટાળવા સામાન્ય સભાનું ફીંડલું વાળી દેવાનો આક્ષેપ કરાયો, જેથી હવે જિલ્લા પંચાયતમાં નવા જૂની થવાના એંધાણ છે. ગાત્રો થીજવતી ઠંડીથી ગુજરાતીઓ ઠૂંઠવાયા, હજુ સાત દિવસ સુધી સપાટો બોલાવશે ઠંડી. ગુજરાતમાં હાલ શિયાળો સપાટો બોલાવી રહ્યો છે. ડિસેમ્બર પૂર્ણ થતા થતા તો ગાભા કાઢી નાખે એવી ઠંડી પડી રહી છે. ગાત્રો થીજવતી ઠંડીના કારણે ગુજરાત જાણે ડીપ ફ્રીજ બની ગયું છે. બર્ફીલા પવન ફૂંકાતા ગુજરાતના મોટાભાગના શહેરો જમ્મુ કાશ્મીર બની ગયા છે. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાના પગલે રાજ્યમાં ઠંડીનું જોર દિવસે ને દિવસે વધી રહ્યું છે. રાજ્યમાં છેલ્લા બે દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થતાં લોકો ઠૂંઠવાયા છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા પવન હાલ લોકોને ધ્રુજાવી રહ્યા છે. સાડા પાંચ ડિગ્રી સાથે અંબાજી મંદિર સાથે સૌથી વધુ ઠંડી પડી. સાડા છ ડિગ્રી સાથે કચ્છનું નલિયા બીજું સૌથી ઠંડુ શહેર રહ્યું. ત્યારબાદ ડીસામાં નવ પોઈન્ટ છ, ગાંધીનગરમાં દસ પોઈન્ટ છ, ભુજમાં દસ પોઈન્ટ આઠ, રાજકોટમાં અગિયાર, અમદાવાદમાં તેર પોઈન્ટ સાત, પોરબંદરમાં ચૌદ પોઈન્ટ છ, ભાવનગરમાં પંદર પોઈન્ટ પાંચ અને વડોદરામાં સોળ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. હજુ પણ આગામી સાત દિવસ સુધી ઠંડીમાં ઘટાડો થવાના કોઈ અણસાર નથી. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં આવી જ ઠંડી પડશે. આગામી સાત દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેશે, એટલે કે તાપમાનમાં કોઈ મોટો વધારો કે ઘટાડો નહીં થાય. માવઠાની સિસ્ટમે વિદાય લીધા પછી રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાતા ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. એટલે ઠંડીનો ચમકારો એવો હશે કે તાપણા વગર નહીં ચાલે. રાતના સમયે તો હાથ બંધ થઈ જાય તેવી ઠંડી પડશે. માગસર પૂરો થવામાં એક દિવસની જ વાર છે અને પોષ શરૂઆતમાં જ ઠંડીનો માર શરૂ થઈ ગયો છે. આ ઠંડી એવી હશે કે તાપણ વગર પોષ માસ નહીં નીકળે. જ્યારે પાંચથી પંદર જાન્યુઆરી દરમિયાન પણ રાજ્યમાં તીવ્ર ઠંડીનો રાઉન્ડ આવશે. આ દરમિયાન ઠંડી છેલ્લા પાંચથી સાત વર્ષનો રેકોર્ડ તોડશે. ચોટીલાના ખાટડી પંથકમાં દારૂની ભઠ્ઠી પર પોલીસના દરોડા, ત્રાણું હજારના માલનો નાશ. ચોટીલાના ખાટડી પંથકમાં બે રોકટોક દારૂની હાટડીઓ ધમધમી રહી છે, ત્યારે ફરી એક પોલીસે ધમધમતી દારૂના અડ્ડાઓ પર દરોડા પાડ્યા. ખાટડી ગામની સીમમાં ચાલતી દેશી દારૂની હાટડીઓ પર પોલીસે દરોડા પાડ્યા. દેશી દારૂની હઠ્ઠીઓ પર પોલીસે પહોંચી તો અહીં કોઈ ડર વગર દારૂ બની રહ્યો હતો. પોલીસ આવતા બુટલેગરોમાં નાસભાગ જરૂરથી મચી ગઈ. પોલીસે ત્રાણું હજારની કિંમતનો ચારસો પાસઠ લીટર દેશી દારૂ ઝડપી પાડ્યો. સાથે જ પચીસ હજારની કિંમતનો એક હજાર લીટર દેશી દારૂ બનાવવાનો આથો પણ જપ્ત કરાયો, તો બે લોકોને પણ ઝડપી પાડ્યા. બે pickup van, boiler, plastic barrel, પાણીનો પંપ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. સ્થાનિક પોલીસને અંધારામાં રાખી એસએમસીની ટીમે રેડ પાડતા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. થર્ટી ફર્સ્ટને લઈને રાજ્યભરની પોલીસ બની સતર્ક, દારૂડિયાઓ પર બાજ નજર રહેશે.
થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને ભાવનગરમાં વિવિધ વિસ્તારમાં એસઓજીએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. હોટલ્સમાં પણ એસઓજીએ ચેકિંગ હાથ ધર્યું હતું. વાઘાવાડી, હિમાલય મોલ અને રેલવે સ્ટેશન રોડ નજીક આવેલી હોટલ્સના રજિસ્ટર તેમજ સીસીટીવી ચેક કરવામાં આવ્યા. દારૂની હેરાફેરી સહિતના બનાવો રોકવા માટે પોલીસ તંત્ર એક્શનમાં આવ્યું. તો થર્ટી ફર્સ્ટ પહેલા અમદાવાદ પોલીસ એલર્ટ મોડમાં છે. અમદાવાદ પોલીસ દ્વારા શહેરમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, ત્યારે અમરાઈવાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું. કોમ્બિંગમાં અમરાઈવાડી પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ કોમ્બિંગમાં જોડાયા હતા, જેમાં પોલીસ દ્વારા શંકાસ્પદ ઘરોમાં જઈ ચેકિંગ હાથ ધર્યું. તો ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. અમદાવાદ શહેર પોલીસ એકત્રીસ ડિસેમ્બર સાંજથી જ બંદોબસ્તમાં લાગી જશે. છ હજાર જેટલા પોલીસ અધિકારીઓ વ્યવસ્થામાં જોડાશે. પોલીસ તપાસ દરમિયાન ત્રણસો જેટલા બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ કરવામાં આવશે. તેમજ પોલીસ અધિકારીઓ બોડી વોર્ન કેમેરા સાથે સુસજ્જ રહેશે. મહિલાઓની સુરક્ષા માટે she team અને મહિલા crime બ્રાન્ચની ટીમ તૈનાત રહેશે. તો આ તરફ વડોદરા પોલીસે પણ સતર્ક થઈ ગઈ હોવાના દ્રશ્યો સર્જ્યા. ઝોન બેના ડીસીપી અભય સોની દ્વારા ઓચિંતું ચેકિંગ કરાયું. નવલખી મેદાનની અવાવરૂ જગ્યામાં ચેકિંગ કરાયું. અવાવરૂ જગ્યામાં અનેક વાહનોનું